છો? સ્વાગત છે ફરી એક નવા બ્લોગ્સમાં. તો મિત્રો, આજે ફાઇનલી લાઇટ ફિટિંગનું કામ છે એ ફરી ચાલુ કરી દેવામાં આવ્યું છે. લાઇટ ફિટિંગવાળા ભાઈ પણ આવી ગયા છે. તો ચલો, હું બતાવું તમને કે લાઇટ ફિટિંગનું કામ કેટલા સુધી આવ્યું છે અને કેટલે ગયું છે. તો ચલો, એ પેલા ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથે બે નોટિફિકેશન ટેસ્ટ કરવા ન ભૂલતા. તો ચલો બતાવું, કાલે લાઇટ ફિટિંગનું કામ અડધું હતું, એ આજે એ ભાઈ આવી ગયા છે અને આજે પણ કામ ચાલુ કરી દીધું છે. તો કેટલે પહોંચ્યું છે, શું છે, હું તમને બતાવીશ. તો ચલો, વિડીયો પૂરો જોઈ ધ્યાનથી જોજો, હું બતાવું તમને. જોઈ શકો છો, અહીંયાથી લગભગ આ કામ તો રેડી જ હતું કાલનું, પરંતુ પેલી બાજુ જે કામ કર્યું છે એ બતાવું. અહીંયાથી આ બધા પંખાના પોઈન્ટ અને ઘોડાના પોઈન્ટ મૂકવામાં આવ્યા છે ગાઈઝ. ત્યારે તબેલાની અંદર જે કામ છે એ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે, પરંતુ ઘોડા અને પંખો એટલું લગાવવાનું બાકી છે. બાકી બાથરૂમ જે છે ત્યાં તો ઓલરેડી કામ અત્યારે ચાલુ છે અને આવતીકાલે કામ બધું પૂરું થઈ જશે, પંખા પણ લાગી જશે, ઘોડા પણ લાગી જશે અને શાયદ કામ પૂરું પણ થઈ જશે એવું મને લાગે છે. અને બાથરૂમની અંદર આપણે ગીઝર લગાવવાનું છે, તેનો પણ પોઈન્ટ લગાવવાનો છે, એ હું કાલના બ્લોગની અંદર બતાવીશ. આ છે આપણો ડોગી, જોઈ શકો છો, ડોગી ડોગી છે આપણું આ.